પાટીદાર અનામત આંદોલનમાં surat એપી સેન્ટર રહ્યું હતું. પાટીદાર અનામત આંદોલનમાં થયેલા કેસ મામલામાં વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પ્રતિક્રિયા આપી છે. ગુજરાત સરકારે કેસ પરત ખેંચવાનો નિર્ણય કર્યો હતો અને ખૂબ જ આવકાર્ય છે. સરકારે આ પહેલા ભાગમાં અનેક કેસો પરત ખેંચવામાં આવ્યા હતા. આ બીજા ભાગમાં કેસો પરત ખેંચવાનો સરકારે નિર્ણય કર્યો છે, તે ખૂબ જ આવકાર્ય છે તેમ તેમણે જણાવ્યું હતું. પાટીદાર અનામત આંદોલનમાં થયેલા કેસ મામલામાં વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમાર કાનાણીએ પ્રતિક્રિયા આપી હતી. આ બીજા ભાગમાં કેસો પરત ખેંચવાનો સરકારે નિર્ણય કર્યો છે. સરકારનો આભાર માનું છું અને તેમનો આ નિર્ણય આવકારદાયક છે. આંદોલન યોગ્ય હતું, તેનાથી સમાજને અનેક લાભ થયા છે. આંદોલન સમાજના લાભ માટે કરાયા હતા. કોઈ ક્રિમિનલ કેસો નથી, આંદોલન કેસો છે. સમાજની જે માંગણી હતી તે માંગણીના આધારે કેસો પરત ખેંચવાનો નિર્ણય કર્યો છે. આંદોલન પૂરું થયું પછી સમાજના દરેક આગેવાનો, રાજકીય પ્રતિનિધિઓ, પાટીદાર અનામત આંદોલન સમિતિ મળીને સરકારને અવારનવાર રજૂઆત કરી હતી. આ ચૌદ સિવાય હજુ પણ જે કોઈ કેસો બાકી હશે તે પણ ટેકનિકલ અને કાયદાકીય રીતે વેપારીને એક પણ વ્યક્તિ પર કેસ નહીં રહે તેની પર સરકાર ચોક્કસ પ્રયાસ કરે છે. સરકારે ખૂબ જ વિચારીને કાયદાકીય રીતે ચર્ચા વિચારણા કરી નિર્ણય કર્યો છે. હું આ કેસો ખેંચવાનો નિર્ણયને આવકારું છું તેમ તેમણે પ્રતિક્રિયા આપી હતી.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકારે પાટીદાર અનામત આંદોલન સમયે જે કેસો થયા હતા, એમાં ઘણા બધા કેસો આ પહેલાં પણ ખેંચાયા હતા. થોડા કેસો બીજા વધારે પરત ખેંચવાનો સરકારે નિર્ણય લીધો છે. હું મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવકારું છું કે પાટીદાર અનામત આંદોલનમાં જે કંઈ યુવાનો પર કેસ થયા હતા એ એમણે આજે પરત ખેંચ્યા છે. ખૂબ સારો નિર્ણય છે અને નિર્ણયનો હું આવકારું છું.
Bureau report, Janadesh news, Surat.